હું ઓળખું છું અમદાવાદથી લંડન આવતા લોકોને. અમદાવાદથી લંડન જતા લોકો હું ઓળખું છું. અમદાવાદથી લંડન આવતા લોકોને. કોઈ ચોક્કસ તારીખે ચોક્કસ પ્લેનમાં બેઠેલા લોકોને નથી ઓળખતી, પણ એવા કેટલાયને ઓળખું છું જે ક્યારેક પ્લેનમાં બેસીને અમદાવાદથી લંડન ગયા હોય, કારણ કે હું પોતે પણ એવી રીતે ગયેલી છું. મેં અમદાવાદ જોયું છે, લંડન પણ જોયું છે. મને ખબર છે એ પ્લેનમાં કોણ કોણ હોય છે. એ પ્લેનમાં હોય છે ભારતથી સ્ટુડન્ટ વિઝા મેળવીને ત્યાં ભણવાના બહાને વસી પડવા જતા યુવાનો. પચીસ ત્રીસ લાખ કે એથી વધુનો ખર્ચ કરીને એમને મા બાપ અહીં મોકલે છે. આપણી આખી કમાણી જતી રહે, પણ છોકરા સેટલ થઈ જાય તેથી વધુ બીજું શું જોઈએ? મા બાપના આંખોમાં આંસુ રોકીને એરપોર્ટ પર એને છેલ્લી વખત ભેટતા હોય છે. ભાઈબંધો ગળે મળવાના બહાને કાનમાં કહેતા હોય છે, કોઈ ગોરી પટાવજે અને ફોટા મોકલજે. બાળપણની ગલીઓ હંમેશા માટે છૂટી જવાની વેદના અને લંડનના મખમલી ભાસતા રસ્તાઓને અપનાવી લેવાની ઇંતજારી સાથે પ્લેન ટેકઓફ થતું હોય છે. એ પ્લેનમાં હોય છે ઊંચી ડિગ્રીવાળો કોઈ સ્કોલર. ભારતના સરખે સરખા ઇન્ટેલિજન્ટ ઢગલાબંધ સહાધ્યાયીઓ સાથે હરીફાઈ કરી કરીને એ જાણી ચૂક્યો હોય છે કે અહીં નહીં મેળ આવે. હજુ બીજા બે ત્રણ વરસ મહેનત કરીને યુકેના સ્ટાન્ડર્ડ પ્રમાણે પોતાની ડિગ્રીને વેલિડેટ કરાવડાવે છે. ઇંગ્લિશ પરીક્ષા પાસ કરે છે, ડઝન ઉપર ઓનલાઈન ઇન્ટરવ્યૂ આપે છે. અંતે જોબ ઓફર મળે છે. એની પત્ની લોકોને ગર્વથી કહેતી હોય છે, યુકેની કંપનીવાળાએ એને સામેથી બોલાવ્યો છે. પત્ની અને બાળકને એરપોર્ટ પર એ છેલ્લે એમ કહેતો હોય છે, તમને બેયને ત્યાં બોલાવવા એકાદ વર્ષ તો થશે, એટલે ટાઈમમાં તું ડ્રાઇવિંગ શીખી લેજે, બંને ઇંગ્લિશ બોલવાની પ્રેક્ટિસ કરજો. આ બે વસ્તુ વગર નહીં ચાલે. એનું બાળક એમ કહેતું હોય છે, ડેડી, બીજું બધું ઠીક, પણ પહોંચીને તરત લંડન બ્રિજ પર તમારો ફોટો મોકલજો. અને થોડી વારમાં પ્લેન ડેડીને ટેકઓફ લઈને ટેકઓફ થતું હોય છે. એ પ્લેનમાં હોય છે કોઈ વયસ્ક કપલ, રમણીકભાઈ અને રસીલાબેન. રમણીકભાઈ અને રસીલાબેનને એરપોર્ટ પર કહેતા હોય છે, સાંભળ, આ બેગમાં આટલી બધી સાડીઓ ભરી છે, ત્યાં જઈને સાડીઓ નથી પહેરવાની, કહી દઉં. અને આ અથાણાના આટલા બધા બાટલા ભર્યા છે એ આપણી જીગુને નહીં ગમે. રસીલાબેન કહેતા જ હોય છે, દસ વરસ થયા જીગુને ત્યાં ચીડાઈ ચીડાઈને પણ અથાણાં બધા એ જ ખલાસ કરતી હોય છે. અને તમે છોકરી જમાઈ સામે થોડું ભાન રાખજો. વ્હિસ્કીની બોટલ ભાળીને કોઈ વખત જોઈ ન હોય એમ મંડી ન પડો. રમણીકભાઈની આંખોમાં આલ્કોહોલિક ચમક આવી જતી હોય છે. અરે ગાંડી, લંડનમાં તો જમાઈ છોકરી સાથે વાઇન પીવાની હોય, વ્હિસ્કી તો જો હમણાં પ્લેનમાં એર હોસ્ટેસ લાવે એ ભેગી ઉડાડું છું.
અને ખાસ જીગુ માટે બનાવેલ અથાણાની બોટલોમાં કાર્ગોમાં ભરીને પ્લેન ટેકઓફ થતું હોય છે. પ્લેન ઉપર જઈને થોડું સેટલ થાય પછી નાની નાની શીશીઓ લઈને એરહોસ્ટેસ હાજર હાજર થશે. એની રમણીકભાઈ રાહ જોતા હોય છે. એ પ્લેનમાં હોય છે લંડનથી દૂર પરામાં ટેક્સી ચલાવતો ગુજરાતી. ગામડામાં જન્મેલો કોઈ ડ્રાઈવર, જે પંદર વર્ષથી પોતાના ભારતીય મા બાપ, ભાઈ બહેન આગળ જૂઠું બોલતો હોય છે. કહેતો હોય છે કે હું ત્યાં મોટો બિઝનેસ કરું છું. જૂઠની શરૂઆત પોતાને શરમથી બચાવવા કરી હોય છે, પરંતુ આટલા વર્ષોમાં નાની બહેનના મેરેજ કરાવી દીધા, મા બાપને મોટું ઘર કરાવી દીધું અને એ બધી વાતનો એને ગર્વ હોય છે. હવે ફક્ત તો બીજા સગા સંબંધીઓને માના મા બાપની ઇજ્જત ઊંચી રહે એટલે ગપ્પા હાંકતો હોય છે. એને ગર્વથી કહે છે, ખરેખર બિઝનેસ શરૂ કરવાની અણી પર હોય છે. હવે કોઈ લંડન આવીને જોશે તો એમ પણ માનશે કે બિઝનેસમેન છે. જોકે એણે બિઝનેસ તો કર્યો છે, પણ પોતાની જિંદગી વેચીને પરિવાર માટે ભારતીય આબરૂ ખરીદી. એટલે એ જાણે છે. પોતાનું જૂઠ એ જીવનનું સત્ય છે. એના ભાણિયા એરપોર્ટ પર કહેતા હોય છે, મામા, અમને પણ તમારા બિઝનેસમાં સેટ કરી દેજો. અને એને આપણે ત્યાં સેટ કરી જ શકવાનો છે. એ એના જૂઠાણાને કારણે નિપજાવેલું શક્ય છે. આવા અનેક જૂઠાણા એટલે કે સત્ય પ્લેન સાથે પ્લેન ટેકઓફ થતું હોય છે. એવા એક પ્લેનમાં જો મેં જોયો આઠેક વર્ષનો એક ટેણીયો એની મમ્મીને બંને દોઢ વર્ષ પછી ટેણીયાના પપ્પાને મળવાના હતા. ટેણીયો એની મમ્મીને કહે, મમ્મા, ડેડી ત્યાં જઈને ગોરા થઈ ગયા હશે કે હજુ પણ આપણા જેવા નોર્મલ હશે? મમ્મા કહે, એવી રીતે કંઈ ગોરું ન થવાય. હમણાં જ તો તે વીડિયો કોલમાં જોયા, ગોરા લાગતા હતા. મમ્માના મનમાં હસબન્ડનો શ્યામવર્ણ ચહેરો રમવા માંડ્યો. ઉફ, બે વર્ષ પછી એટલો બધો ઉમળકો! ઉત્તેજના હિલોળે ચડી હતી. મમ્મા, હું ત્યાં જઈને થોડા વર્ષ ત્યાંના લોકો જેવો ગોરો નહીં થઈ જાઉં? ત્યાં મારા બધા ક્લાસમેટ ગોરા હશે. મમ્મા: ખરેખર દીકરા, ગોરા, કાળા, ચાઇનીઝ બધા હશે કદાચ. બધા જોડે ફ્રેન્ડશીપ કરવાની તારે ત્યાં. ટેણીયો: અગર તમે અને ડેડી ચાઇનીઝ હોતા તો હું પણ ચાઇનીઝ હોતો ને? મમ્મા: ડેડી ત્યાંના એરપોર્ટ પર આપણને લેવા આવશે. મને જોઈને બાથમાં ભરી લેશે, પણ બહુ જ ટાઈમથી રિયલમાં મળ્યા નથી એટલે થોડીવાર તો મને વાત કરતાં શરમ આવશે. મમ્માના મનમાં ડેડીનો ઓરિજિનલ ચહેરો રમી હોય છે રમી રહ્યો હોય છે. કાળો, ધોળો, ચાઇનીઝ કોઈ સ્વરૂપ વિચારી શકતી નથી. ડેડી દીકરાને જોઈને એરપોર્ટ પર જ બાથ ભરી લેશે, પણ પોતાની સાથે એ કેવું રિએક્ટ કરશે કે પોતાને એને આટલા મહિને જોઈને કેવું રિએક્ટ કરશે એ વિચારીને થોડી નર્વસનેસ, થોડો ઉન્માદ મનને વિચલિત કરે છે. દીકરાના મનમાં પણ એક્સાઇટમેન્ટ હોય છે. દીકરાભરની દુનિયાભરની પ્રજાતિઓ સાથે દોસ્તી કરવા માટેનું. આવી બધી અનોખી લાગણીઓનું પેસેન્જર કેબિનમાં ભરીને પ્લેન ટેકઓફ થતું હોય છે. એ પ્લેનમાં જતા હોય છે અક્ષત જેવા યુવાનો. અક્ષત એન્જિનિયર થયો પણ પપ્પાએ તેને પરાણીને પરાણે ફેમિલી બિઝનેસમાં જોડી દીધો. અક્ષતને બિઝનેસમાં ફાવ્યું નહીં અને એની ડેન્ટિસ્ટ વાઈફને અક્ષતના મા બાપ જોડે ન ફાવ્યું. એક દિવસ પપ્પાએ કહી દીધું, જો દીકરા, મારો કરેલો બિઝનેસ છે અને મેં મહેનતથી બનાવેલું ઘર છે. મારી રીતે ન ફાવતું હોય તો તો તું બિઝનેસમાંથી નીકળ અને તમે બંને ઘરમાંથી નીકળો. અક્ષત પાસે જવાની કોઈ જગ્યા નહોતી. ગમે તેમ કરીને વાઈફના બેઝ ઉપર યુકેના વિઝા લઈને બંને જણ નીકળી ગયા. અક્ષતે ત્રણ વર્ષ બર્મિંગહામ પાસે એક ફેક્ટરીમાં મજૂરી કરીને કામ કર્યું. એની વાઈફે કેરટેકર, નર્સ કરતાં પણ એક બે લેવલ નીચે, તરીકે એક વર્ષ જોબ કરીને પછી ડેન્ટલ આસિસ્ટન્ટ તરીકે એક્ઝામ પાસ કરી. પપ્પા સાથે કેમ છો, મજામાં વાત થતી ત્યારે પણ પપ્પા આ લોકોના સંઘર્ષ જોઈને ખુશ થતા. ત્રણ વર્ષે થોડું સેટ થયા ત્યારે ભારતથી ફોન આવ્યો, પપ્પા બહુ નહીં જીવે, છેલ્લી વખત મળી જા. અક્ષત આવીને પપ્પાને મળ્યો. પપ્પા પહેલી અને છેલ્લી વખત રડ્યા, તને હેરાન કરવાનો કોઈ ઈરાદો નહોતો, પણ તું થયો એના માટે મને માફ કરજે. અક્ષત પાસે જવાબમાં કોઈ શબ્દ નહોતા અને પછી સાંભળવા માટે પપ્પા હયાત નહોતા. પપ્પાના દેહાંત પછી અક્ષર મહિનો ભારત રોકાયો. જે ઘરમાંથી જેને જાકારો આપવામાં આવ્યો હતો, જે કંપનીના કારણે એની કારકિર્દી બગડી હતી એ બધું પોતે ફરીથી ભારત આવે ત્યાં સુધી વ્યવસ્થિત રહે અને મમ્મીને વાંધો ન આવે એવી શક્ય એટલી કરી. ત્યારબાદ રિટર્ન આવવા પ્લેનમાં બેઠો. પપ્પાના જીવન વિશે વિચારવા લાગ્યો. ન પોતે સુખેથી રહ્યા, ન બીજાને રહેવા દીધા. મારો ઊભો કરેલો બિઝનેસ, મારું બનાવેલું ઘર બધું અહીં રહી ગયું. મારા બાકીના જીવનમાં હું હયાત રાખીશ કે હું પપ્પા જેવો સંકુચિત નહીં બનું. આવો વિચાર અક્ષતને આવ્યો અને પ્લેન ટેકઓફ થઈ ગયું. અમદાવાદથી લંડન જતા પ્લેનમાં આવા બધા લોકો હોય છે. આવી બધી વેદના, સંવેદના, ઉત્તેજના, સપના, પ્રેમ, સત્યો, જૂઠાણા અને આશા નિરાશાઓને પોતાની અંદર ભંડારીને પ્લેન ટેકઓફ થઈ જતું હોય છે.